Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે આ વિડીયોની અંદર ફંક્શનના જે રૂલ આગળ જોઈ ગયા એ રૂલ એક્ઝામ્પલથી સમજવા માંગીએ છીએ. તો આની સાથે મેં જે એક્ઝામ્પલ આપ્યા છે એ આપણે ઓપન કરીશું અને એની અંદર નવ નંબરનું જે એક્ઝામ્પલ છે એ આપણે ચાલુ કરીશું. એટલા માટે આપણે પહેલાં માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એડિટ વિથ નોટપેડ આપણે લઈ લઈશું. અહીંયા JavaScript ફંક્શન માટેનો એક પ્રોગ્રામ આપણે બનાવેલો છે. ફંક્શનની ડેફિનેશન વગેરે સમજીએ પહેલાં આપણે બોડીની અંદર આવતા રહીએ અને એ બોડીની અંદર તમે જોશો તો એક એચ વન ટેગ આપેલું છે કે જેમાં આપણે જસ્ટ JavaScript ફંક્શન એવો મેસેજ લખેલો છે. ત્યાર પછી એક આપણે ફોર્મ બનાવેલું છે અને એ ફોર્મની અંદર આપણે ત્રણ ઇનપુટના ટેગ આપેલા છે. આ ત્રણે ત્રણ બટન છે એવું આપણે જોવા મળે છે અને એ બટનમાં પહેલા બટનમાં લખ્યું છે આપણે સિમ્પલ ફંક્શન, બીજામાં આપણે લખ્યું છે સેન્ડિંગ વેલ્યુ અને ત્રીજામાં આપણે લખ્યું છે રિટર્નિંગ વેલ્યુ. અને ત્રણે ત્રણને ઓન ક્લિકની ઉપર ફંક્શન વન, ફંક્શન ટુ અને ફંક્શન થ્રી એવા ત્રણ ફંક્શન કોલ કરાવીએ છીએ કે જે ફંક્શન અહીં આપણે ઉપર લખેલા છે. તો જેમ આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરી ગયા કે ફંક્શન ડિક્લેર કરવા માટે આપણે ફંક્શન કીવર્ડ લખવાની જરૂર પડે છે. તો અહીંયા આપણે સ્ક્રિપ્ટ ટેગની અંદર ફંક્શન લખીએ છીએ, ફંક્શન, અને એને આપણે નામ આપ્યું ફંક્શન વન. હવે આમાં આપણે નેમિંગના પેલા રૂલ યાદ રાખવાના છે કે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર નથી આપવાના, કેસ સેન્સિટિવ છે એટલે આપણે જો આ એફ કેપિટલ કર્યો હોય તો બધી વખતે આપણે એફ કેપિટલ કરવો પડશે અને જો સ્મોલ કર્યો હોય તો સ્મોલ કરવાની જરૂર પડશે. અને એટલા માટે અહીંયા આપણે જોઈએ તો આ ફંક્શન વન છે કે જેની અંદર અત્યારે આપણે બહુ વધારે કંઈ માહિતી નથી કરી, ફક્ત આપણે એક એલર્ટ ફંક્શન વાપરીએ છીએ અને એલર્ટ ફંક્શનથી એક બોક્સ આવે છે, જેમ આપણે અગાઉના પણ પ્રોગ્રામમાં જોઈ ગયા છે એ રીતે તમને ખબર છે કે એલર્ટથી એક બોક્સ બહાર આવે છે કે જેની અંદર આપણે લખ્યું છે કે બટન is clicked. એ જ રીતે બીજું ફંક્શન છે એમાં બે આર્ગ્યુમેન્ટ માંગ્યા છે. એટલે તો તમે અહીંયા જોશો તો બીજા ફંક્શનની અંદર ફંક્શનને આપણે બે વેલ્યુ સેન્ડ કરી છે, ટેન અને ટ્વેન્ટી. એટલે જે બીજું બટન છે એની અંદર આપણે આર્ગ્યુમેન્ટ પાસિંગ કરેલા છે, એટલે આ ટેન અને ટ્વેન્ટીને આર્ગ્યુમેન્ટ કહેવામાં આવે છે. એટલે બે વેરિયેબલની વેલ્યુ આપણે મોકલી છે, એ વેલ્યુ અહીંયા આવીને પહેલી વેલ્યુ ટેન છે એ એમાં સ્ટોર થઈ જશે અને બીજી વેલ્યુ ટ્વેન્ટી છે એ બીમાં સ્ટોર થઈ જશે. અને ત્યાર પછી એલર્ટ બોક્સ આપશે, પણ એની અંદર તો કે એ અને બીને પ્લસ કરીને એનો જવાબ એટલે ત્રીસ જવાબ અહીંયા પ્રિન્ટ થશે. એ જ રીતે ત્રીજાની અંદર આપણે રિટર્ન લીધું છે. તો આપણે જેમ અગાઉ થિયરીની અંદર જોઈ ગયા કે કોઈપણ વેલ્યુ આપણે આ પ્રોગ્રામમાંથી આ પ્રોગ્રામમાં મોકલવી હોય તો આપણે રિટર્ન લખવાની જરૂર પડે છે. એટલે રિટર્ન સ્ટેટમેન્ટ આપણે આખું લખીશું અને પછી એ ને બીને પ્લસ કરીને એનો જવાબ એટલે ત્રીસ જે વેલ્યુ છે એ રિટર્ન કરીએ છીએ. પણ હવે આ પ્રોગ્રામમાંથી રિટર્ન થશે તો અહીંયા આવીને કોઈ જગ્યાએ સ્ટોર થવી જોઈએ. જેમ કે અહીંયા ટેન અને ટ્વેન્ટી આપણે મોકલીએ છીએ તો એ આવીને એ અને બીમાં સ્ટોર થાય છે. અહીંયાથી જે વસ્તુ રિટર્ન થશે એ રિટર્ન ક્યાં સ્ટોર થશે તો એ આપણે અહીંયા આગળ લખ્યું છે કે ફંક્શન થ્રીની જે વેલ્યુ આવશે ઇક્વલ ટુ આપણે લખ્યું છે કે this dot value.
હવે this dot value એટલે કે આ જે ટેગ છે એ ટેગની વેલ્યુને બદલશે. એટલે આ ટેગની વેલ્યુ અત્યારે રિટર્ન વેલ્યુ એવી છે, એ જે બટન છે એ બટનની ઉપરની ટેક્સ્ટ છે એ બટનની ઉપરની ટેક્સ્ટ બદલી નાખી અને એને ત્રીસ કરી દેશે આ એના પ્રમાણે. આ ત્રણ ફંક્શન છે એને આપણે રન કરીને જોઈએ તો આપણે પહેલાં રનની અંદર જઈને આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ચાલુ કરીશું, આઈની અંદર ચાલુ કરીશું તો આપણને આ રીતે જોવા મળશે કે અહીંયા આપણને આ ત્રણ બટન બનેલા જોવા મળે છે, સિમ્પલ ફંક્શન, સેન્ડિંગ વેલ્યુ અને રિટર્નિંગ વેલ્યુ. હવે પહેલું જેવું સિમ્પલ ફંક્શન કરીશું તમને જોવા મળશે કે એક એલર્ટ બોક્સ આ કમાન્ડથી આવી જાય છે અને એનામાં લખે છે કે બટન is click. Okay કરીશું એટલે બંધ થઈ જશે. એ જ રીતે સેન્ડિંગ વેલ્યુની અંદર આ ટેન અને ટ્વેન્ટી જશે અને એનો આન્સર આવશે. એટલે સેન્ડિંગ વેલ્યુ પર ક્લિક કરીએ છીએ તો પણ એલર્ટ બોક્સ આવે છે અને એની અંદર ત્રીસ જવાબ અહીંયા આવી ગયેલો આપણને જોવા મળે છે. અને એ જ રીતે અહીંયા જે છેલ્લું આપણે જ્યારે ક્લિક કરીશું તો એનો આન્સર અહીંયા બહાર એલર્ટમાં આપણે નથી લીધો, પણ રિટર્ન કરીને આપણે આની જ વેલ્યુ ચેન્જ કરી નાખી. એટલે પહેલાં અહીંયા લખેલું હતું કે રિટર્ન વેલ્યુ, એ વસ્તુને બદલે હવે ત્રીસ લખાઈ ગયું. એટલે આ પ્રોગ્રામમાંથી આ પ્રોગ્રામમાં બરોબર આવી ગયું એ આપણને અહીંયાથી જોવા મળે છે. આ આપણે યાદ રાખવાનું છે કે અત્યારે આપણે એક જ ફાઇલની અંદર અહીંયા જ પ્રોગ્રામ લખેલા છે, પણ જો આપણે બીજી ફાઇલમાં લખવા હોય તો પણ આપણે લખી શકીએ. જેમ આપણે આગળ જોયું જેએસ એક્સટેન્શનવાળી આપણે એક ફાઇલ બનાવી શકીએ અને એની અંદર આ બધા ફંક્શન લખેલા હોય તો પછી આ જે E X nine dot H T M L એક ફાઇલ થઈ જશે, એટલે આ પ્રોગ્રામ એક પ્રોગ્રામ થઈ જશે અને આ પ્રોગ્રામ બીજી ફાઇલની અંદર જતો રહેશે. એક ફાઇલમાંથી બીજી ફાઇલની અંદર આપણે ફંક્શનને કોલ કરી શકીએ છીએ, એની અંદર વેલ્યુ મોકલી શકીએ છીએ અને એ વેલ્યુને આપણે રિટર્ન પણ લઈ શકીએ છીએ, અહીંયાથી જોવા મળે છે. તો આશા છે કે ફંક્શનના જે ત્રણ સ્ટેપ છે, કોઈપણ આર્ગ્યુમેન્ટ મોકલ્યા વગર કે રિટર્ન કર્યા વગર આપણે સાદું બોલાવી શકીએ, કોઈપણ વેલ્યુ એને સેન્ડ કરી શકીએ અને વેલ્યુ સેન્ડ કરીને એની સાથે સાથે રિટર્ન પણ લઈ શકીએ. તો આ ત્રણે ત્રણ ફોર્મ છે એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો આ જ રીતનો જે પ્રોગ્રામ છે તમે પણ તમારા નોટપેડની અંદર બનાવો, તમે રન કરીને જુઓ કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F फाइल WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।